હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું panipuri ફ્લેવરના mamra. વેકેશન દરમિયાન બપોરે નાસ્તામાં બાળકોને આપણે શું આપવું, રોજ અલગ અલગ ડિમાન્ડ થતી હોય છે, તો આ એક હેલ્ધી ઓપ્શન છે અને એકદમ ચટપટું. તો અહીં આપણે panipuri નો મસાલો ઘરે જ બનાવીશું. તો જેના માટે કોથમીર અને ફુદીનો લીધા છે. લગભગ 100 ગ્રામ કોથમીર અને 100 ગ્રામ ફુદીનો લીધા છે. કોથમીર અને ફુદીનાને બે પાણીથી સરસ રીતે વોશ કરી લઈશું. સરસ રીતે વોશ કરીને એક કપડામાં આપણે તેને કોરા કરવા માટે રાખી લઈશું. 2થી 3 કલાક માટે આવી રીતે કોટનના કપડામાં છાંયડે જ આપણે કોરા કરીશું. કોથમીર અને ફુદીનામાં જે વોશ કરેલું પાણી હતું તે નીતરી જાય એટલે આપણે તેને એક પેપરમાં છાંયડે જ આવી રીતે સુકાવા માટે રાખી લઈશું. તો બહારની સાઈડે જે જગ્યાએ છાંયડો હતો એ જગ્યાએ મેં તેને સુકાવા માટે રાખ્યા હતા. ત્યારબાદ ઓવરનાઇટ માટે મેં તેને ઘરમાં સુકાવા માટે રાખ્યા હતા. તમે જોઈ શકો છો, કોથમીર અને ફુદીનો એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે. હવે આપણે તેમાંથી પાનને છૂટા કરી લઈશું. કોથમીર અને ફુદીનાને છાંયડામાં સુકાવવાથી બંનેનો કલર એવો ને એવો સરસ ગ્રીન જળવાઈ રહ્યો છે. જો આખું વર્ષ માટે આવી રીતે જો કોથમીર અને ફુદીનાની સુકવણી કરવી હોય તો આ જ મેથડથી તમે તેની સુકવણી કરી શકો છો. અત્યારે મેં ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં તેની સુકવણી કરી છે. શિયાળામાં ધાણા ખૂબ જ સસ્તા મળતા હોય છે, ત્યારે આ પ્રમાણેની સુકવણી આપણે કરી શકીએ છીએ. ત્યારબાદ તેમાંથી ચાટ મસાલો, panipuri મસાલો, છાશ મસાલો વગેરે આપણે બનાવી શકીએ છીએ. તો અહીં કોથમીર અને ફુદીનાના પાન છૂટા પડી ગયા છે. હવે હાથ વડે તેને થોડા થોડા મસળી લઈશું. ત્યારબાદ તેમાંથી આપણે મસાલો તૈયાર કરીશું. ઘણા લોકો panipuri ફ્લેવરના mamra બનાવવા માટે ફુદીનો અને કોથમીરને તળી લેતા હોય છે, પણ એમાં ખૂબ જ ક્વોન્ટિટીમાં તેલનું પ્રમાણ વધી જતું હોય છે. પણ જો આવી રીતે પાવડર બનાવીને મમરામાં નાખવામાં આવે તો હેલ્ધી ઓપ્શન મળી રહે છે. તો હવે એક મિક્સર જારમાં સુકવણી કરેલા કોથમીર અને ફુદીનાના પાનને લઈ લઈશું, સંચળ પાવડર લઈશું, મીઠું લઈશું. મીઠાનું પ્રમાણ આપણે થોડું ઓછું રાખીશું. મરી પાવડર અને ચાટ મસાલો. ચાટ મસાલો વાપરવો ના હોય તો આમચૂર પાવડર. સંચળ પાવડર અને ચાટ મસાલો ઉમેર્યો છે એટલે આપણે મીઠાનું પ્રમાણને ઓછું રાખવાનું. તો આ સરસ મજાનો panipuriનો મસાલો બનીને તૈયાર છે. આપણે મમરાના ઉપયોગ માટે અહીં panipuriનો મસાલો બનાવ્યો હોવાથી જીરાનો ઉપયોગ નથી કર્યો. હવે એક કડાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં હિંગ ઉમેરીશું, સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને આપણે તળી લઈશું. સિંગદાણા સરસ તળાઈ જાય એટલે તેમાં સુધારેલા લીલા મરચાં લઈશું. લીલા મરચાંને પણ સરસ રીતે તળાવા દઈશું.
હવે આપણે તેમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાનને પણ સરસ રીતે તળાવા દઈશું. હવે આપણે તેમાં થોડી હળદર ઉમેરીશું. હળદરનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખીશું, કેમ કે આપણે મમરામાં ગ્રીન કલર જોઈએ છે. તો હવે આપણે તેમાં mamra ઉમેરીશું. મમરાને મેં ચાળીને પહેલેથી જ ચોખ્ખા કરી લીધા હતા. ગેસની મીડિયમ ફ્લેમ પર હવે આપણે મમરાને શેકાવા દઈશું. mamra સરસ ક્રિસ્પી થાય એ પ્રમાણે આપણે મમરાને સરસ રીતે શેકાવા દઈશું. mamra શેકાવાની પ્રોસેસમાં આપણે પૂરી પ્રોસેસમાં આપણે મમરાને હલાવતા રહીશું. 8થી 10 મિનિટમાં mamra સરસ રીતે શેકાઈ જશે. ઘણી બધી અલગ અલગ ફ્લેવરના આપણે mamra બનાવી શકીએ છીએ. મારા ઘરમાં રેગ્યુલરલી લસણિયા mamra બનતા હોય છે. કોઈક વખત હું અથાણામાંથી જે બચેલું તેલ હોય છે એનો ઉપયોગ કરીને પણ હું mamra વઘારતી હોઉં છું. એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તૈયાર કરેલો પાણીપુરીનો મસાલો મમરામાં ઉમેરી લઈશું. મસાલો ઉમેરીને તરત જ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. જ્યારે mamra એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ જ આ મસાલો ઉમેરવાનો અને ગેસને બંધ કરી દેવાનો, જેથી મસાલો બળે નહીં અને તે કાળો ના પડે. બસ, તો mamra ઉપર હવે બધો મસાલો કોટ થઈ ગયો છે અને આપણા panipuri ફ્લેવરના mamra બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે લાસ્ટમાં તેમાં ઝીણી સેવ ઉમેરી લઈશું. સેવ ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ મજાના નાના મોટા સૌને ભાવે, ચા સાથે ખાઈ શકો કે નાસ્તાના ડબ્બામાં લઈ જઈ શકો એવા આપણા panipuri ફ્લેવરના mamra બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.